મિલશે ને હવે રૂ વેણવાનું ચાલુ થશે લીલામાં ને લીલામાં. હવે લીલામાં લીલામાં ફૂલ વેણવાનું. હવે કાલનો દાડો જ છે અહીંયા ઈ રહ્યા. પમદાર તો બધાને બોલાવી લેવાના હું. હા, પણ બગાડ કરીને 4 દાડા એક ધારે વરસાદ છે પાછો. હા. સારું, એટલું એને ફોન કરું હવે હો. સારું, હું એને ફોન કરું હવે.
જય માતાજી ભાઈ.
સારું હેડ હો. તમે ખાઈ લ્યો. ક્યાં? હા. એ તો અહીંયા ચાલુ જ હોય છે. અહીંયા ચાલુ જ હોય છે આખો દાડો.
લાઈટ નથી ભાઈ, વરસાદ ચાલુ છે.
હું આમે શિલ્પાને એમ જ કહું, કશું કામ નહીં કરે, એને કામનું કશું.
જય માતાજી બગુભા રાઠોડ ને જય માતાજી. વરસાદ કેવો છે ભગાજી? વરસાદ જોરદાર પડી રહ્યો છે.
શિલ્પાને કહું, આપણે કેમ કરે દાવ એમ કરે દાવ.
ચાલુ છે વરસાદ ને લાઈટ નથી.
હવે શિલ્પાને કે કાલનો દાડો કાઠી થઈ જાય, હોજની તો હું આવીશ ને પમદાર તો લાવશે મારે. હા, કાલનો દાડો કાઠો થઈ ગયો કે હવે. હા. હા, એટલે એ તો અમે અહીંયા એમ જ કરે છે. હા, અહીંયા એમને એમ હોય ચાલુ ચાલુ. એ તો આમ આમ કરે, કંટાળો લેવડાવે, પણ શું કરવાનું હવે? આ આઠે જ જાય ને એમ ઘડીએ ફોન કરવો છે, તો છૂટું કરે તો તો ગમે તે ગત કરે, છૂટું કરે તો બીજે વળાઈ દઉં વળી, એમ થઈ કર્યું.
તું બખોડો મેલે ફોન કર.
ના. હા, એ જ હું એને ફોન કરું હો. હા.
તમારે વરસાદ નથી એમ ને? અમારે વરસાદ ચાલુ છે જોરદાર.
શું કરે રી? અને વરસાદ કેવો? અને બાબુ? હા. હું તો આ ઊંઘી. હવે અહીંયા અહીંયા હુઈ જવાના. શું? એટલે અત્યારે કોઈ ના હોય ને, કાલનો દાડો રસા અને ઘરે ભેળો થઈ જાય બસ. ઘરે ભેળું થવાનું હોય, રૂ વેણવાનું હોય. અહીંયા નહીં ઓલી છોકરીને મોદી કરી રોરાઈ રોરાઈ તારામાં ને તારામાં. તારે છોકરીને તારે
પારુલબેન, જય માતાજી, જય માતાજી, કેમ છો?
મોદી કરવાની પછી.
આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે.
તારે રોટી જોઈએ ને હવે. હા, તે કાલનો દાડો જ રહેવાનો.
જય માતાજી, લાઈક સાથે નમસ્તે નમસ્તે. આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. શું કરો છો? જય જહુમાં, જય જહુમાં.
તો ખાટલામાં પડે હે, ભોંય હે.
લાઈટ નથી અમારે, વરસાદ ચાલુ છે. જય શ્રી કૃષ્ણ.
હેલો. ખાટલામાં સડક રહ્યા ભોંય હે.
વરસાદ અમારે ચાલુ છે, લાઈટ નથી. બાપુ જય જોગણીમાં. તો બલદેવભાઈ જય જોગણીમાં.
સારું, હું વાંચો એને.
જય અંબે, જય અંબે.
જીવડા તો અમે લાઈટ આવશે, લાઈટ બંધ કરી દો. હેલો. જીવડા તો જબર આવશે. હારું, એને ઉઠાડી દીધો. પંખો ચાલુ હશે ને? હારું, સુઈ જવાનું.
પંચાસરથી પ્રતાપભાઈ, કેવો વરસાદ છે તમારે પ્રતાપભાઈ? હા, અમારે પણ વરસાદ છે. તમારે છે એમ ને? તો અમારે લગભગ 4 વાગ્યાનો ચાલુ છે અને જોરદાર પડી રહ્યો છે, લાઈટ નથી. જય શ્રી ગુતર.
એ તો અહીંયા સુઈ જવાની છે હો. એ ઢાળે અહીંયા સુઈ જાય. એમાં ક્યાંક સુઈ રહેશે પગ પાથરી.
પછી ચાલુ ના થાય, આવવાનું ચાલુ થાય.
કેમ છો?
અમારે લાઈટ તો જતી રહી. અમાર તો ચારની લાઈટ નહીં, 4 વાગ્યાની ગઈ.
લાઈટ નથી, લાઈટ.
તમારે અહીંયા વરસાદ કેવો હે? હા, અમારે જબ્બર ભૂકા કાઢે છે વરસાદ, 4 વાગ્યાની એક ધારો ચાલુ થયો. અમારે તો પેલો ચાર્જિંગ વાળો ગોળો છે, સારું વળી ખાવાનું થઈ ગયું. પણ લાઈટ નહીં, હવે ડહા થઈ જવાના હે. ઈ નહીં કહેતી તારી. ઈ નહીં કહેતા કશું, પણ એવું છે ને, હવે અહીંયા પગલું ભરીને એકદમ આવતા ને કાલી પછી ફોન કરો ને, કે આનામાં દબા પાડો, તમારે શું કરવાનું?
લાઈક કેમ ઓછી છે આજે ખબર નથી.
ઝઘડાથી ફોન કરાવો. એટલે હવે અહીંયા એકદમ અહીંયા કહે ને આપણાને કે પગલું ભરવા આવે ને તો અહીંયા આવશે, પણ અહીંયા નહીં બોલાવતા અહીંયા. અહીંયાને ડાયરેક્ટ પાણી હમણાં પગલું ભરી તો વહેલો વહેલો પાછા આવતા રહેવાનું. એટલે પછી ફોન કરાવું અહીંયાને કે તમારે કરવાનું શું? હા, તો છૂટું કરો, એક ગત તો કરે ને. તો હેડો તાર, હું આઠમની વાત જોઈ છું, પછી ફોન કરાવું. આઠમ જાય ને પછી ફોન કરાવું. હવે જ ને તારે એમ જ ફોન કરવાનો છે, પણ આ આઠમ કાલનો દાડો પગલું ભરી દઉં ને તો ઘડીક તો ગૌરીબાને આયા હતા. એ તો અહીંયા એક તારીખની 3 મહિના પાછા આવ્યા. હા, એમને માલી ગયા છે હવા મહિનાના. કેટલા આયા હતા પગલું?
ફોન ચાલુ છે હોવે. વરસાદ છે.
ખબર નહીં હવે. પાણી ખબર નહીં તો દેખાડું તો કાલ સવારમાં નીકળવાનું. સવારમાં તો ભાવ ભાઈનું તો આબાના હમત ના.
જય માતાજી ભાઈ.
હું આ 4 વાગે ભેંસ દોઈને તરત આવીશ, તાર તરત બે ચૂલા કરીને ભરતો કેટલી વાર છે? બે ત્રણ ચૂલા કરી લાગશે, ત્રણ ચૂલા નોખા નોખા મેલ દેશે. હે.
જય માતાજી. ગમ આશીડા જોયું ભાઈ, જોયું, આહિડા જોયું છે હો.
અમિતા તો મેં ફોન કર્યો હતો. એ તો કહું અહીંયા હુઈ જાજે એમ કીધું તું એને. અને રિયા આવતી હતી.
મનુજી બદાજી ઠાકોર, કેમ છો? આશીડા જોયું છે ભાઈ. તમારે વરસાદ કેવો છે? જોરદાર ચાલી રહ્યો છે, પડે રહ્યો વરસાદ અત્યારે હાલ.
અને એન માન કે કટીક મને મોડું થઈ જાય ને આવતા ઉધી ખાલી અને ચોખાનું હથણ મેલવા જાજે એટલે ઈ રોટલી મેલવા.
દીવા
ખાલી એને પોણી ના નાસ્તો નહીં આવડે, ખાલી પોણી હથણ મેલ દીધું.
દેવા
એ તો છોકરા હતી તારે રોટલી તો હું આઈને કરીશ.
આપી દેજો.
શું મેં ખાય છે ને? હવે મારે તો થાળી મેલવી પડે છે ને. હવે એટલે હે, આપણે ત્રણ ચોખા નહીં હતા. હા, એટલે ત્રણ કરાવવાના ને. હા, તાર કહું ને.